નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષો પહેલા ફતેપુરા તાલુકાના રૂપાખેડા ગામેથી ગુમ થયેલી મહિલાનું 4 રાજ્યોના સંયુક્ત પ્રયાસોથી પરિવાર સાથે કરાશે સુખદ મિલન. તારીખ 20 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રાપ્ત વિગતો તસવીરમાં જોવાતી ફતેપુરા તાલુકાના રૂપાખેડા ગામની પાર્વતી નામની મહિલા આજથી વર્ષો પહેલા ગુમ થઈ જવા પામી હતી.
અહીં
વર્ષ 2015માં આ મહિલા રાજસ્થાન રાજ્યના પાલીમાં માનસિક રીતે અસ્વસ્થ હાલતમાં બજારોમાં ફરતી મળી આવી હતી. રાજસ્થાનના પાલી ગામના સામાજિક કાર્યકરો દ્વારા આ મહિલાને રાજસ્થાન રાજ્યના ભરતપુરના આશ્રમમાં રાખવામાં આવી હતી અને ત્યાં તેનો ઈલાજ શરૂ કરવામાં આવ્યો હતો. વર્ષ 2020માં આ મહિલાને મધ્યપ્રદેશ રાજ્યના શિવપુરી ગામે આવેલ અપના ઘર આશ્રમમાં મોકલી આપવામાં આવી હતી.
જ્યાં તેની સતત સારવાર
અને નિરંતર દેખભાળ કરવામાં આવી રહી હતી. મધ્યપ્રદેશના શિવપુરી અપના ઘર આશ્રમના અધિકારીઓ દ્વારા આ મહિલા સાથે વાતચીત કરવાનો પણ પ્રયાસ કરવામાં આવતો હતો. ત્યારે આજથી 3 મહિના પહેલાં આશ્રમના અધિકારીઓને આ મહિલાએ તેના પરિવાર વિશે તૂટી ફૂટી ભાષામાં થોડી ઘણી જાણકારી આપી હતી, જે અંતર્ગત મધ્યપ્રદેશના શિવપુરી આશ્રમના અપના ઘરના અધિકારીઓએ બિહાર રાજ્યના સમસ્તીપુર ગામના બાલગૃહના અધિક્ષક સુમિત કુમારનો સંપર્ક કર્યો હતો અને આ મહિલા વિશે માહિતી આપી હતી અને આ મહિલાને તેના પરિવાર સુધી પહોંચાડવા માટેની બનતી મદદ માંગી હતી. સુમિત કુમાર દ્વારા મહિલાનું કાઉન્સેલિંગ કરવામાં આવતા આ મહિલા ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના રૂપાખેડા ગામની હોવાનું જાણવા મળ્યું હતું. જેથી બિહાર રાજ્યના સમસ્તીપુરના ચિલ્ડ્રન હોમના સુપ્રિન્ટેન્ડન્ટ સુમિત કુમારે દાહોદ જિલ્લા બાળ સુરક્ષા એકમનો સંપર્ક કર્યો હતો અને સમગ્ર માહિતી આપી હતી. દાહોદ જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા આ મહિલાની સંપૂર્ણ માહિતી લઈને આ બાબતે દાહોદ જિલ્લા બાળ કલ્યાણ સમિતિના પૂર્વ ડિરેક્ટર લાલા સોમા સુવરનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેઓને આ બાબતની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી. જે અંતર્ગત દાહોદ જિલ્લા બાળ કલ્યાણ સમિતિના પૂર્વ ડિરેક્ટર લાલા સોમા સુવર ફતેપુરા તાલુકાના રૂપાખેડા ગામે પહોંચ્યા હતા અને આ મહિલાના પરિવારની શોધખોળ આદરી હતી અને ગામના અગ્રણીઓ અને આગેવાનોનો સંપર્ક કરીને આ મહિલાના પરિવારને શોધી કાઢ્યો હતો અને આ બાબતે પરિવારને સમસ્ત જાણ કરી હતી અને ત્યારબાદ તેઓએ દાહોદ જિલ્લા બાળ સુરક્ષા એકમ અને બિહાર રાજ્યના સમસ્તીપુર ગામના બાળગૃહના અધિક્ષક સુમિત કુમારને જાણ કરી હતી. ત્યારે હવે આ મહિલાને તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવવા માટે ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાના બાળ સુરક્ષા એકમ તેમજ દાહોદ જિલ્લા બાળ કલ્યાણ સમિતિના પૂર્વ ડિરેક્ટર સોમાલાલા સુવર તેમજ રાજસ્થાન રાજ્યના ભરતપુરના આશ્રમના અધિકારીઓ તેમજ મધ્યપ્રદેશના શિવપુરી ગામના અપના ઘર આશ્રમના અધિકારીઓ તેમજ બિહાર રાજ્યના સમસ્તીપુર ગામના બાલગૃહના અધિક્ષક સુમિત કુમાર એમ તમામ લોકોએ આ મહિલાને તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવવાની તમામ કાયદેસરની કાર્યવાહીઓ શરૂ કરી દીધી છે. આમ વર્ષો પહેલા ફતેપુરા તાલુકાના રૂપાખેડા ગામેથી ગુમ થયેલી મહિલાને 4 રાજ્યોના સંયુક્ત પ્રયાસથી તેના પરિવાર સાથે કરાવાશે સુખદ મિલન.